બનાસકાંઠામાં સસ્તું ગેમિંગ મશીન આપવાની લાલચ આપી આચરી લાખની છેતરપિંડી. યુટ્યુબની લિંક મારફતે સસ્તું ગેમિંગ મશીન આપવાની આપી હતી લાલચ, તો પચાસ હજારનું મશીન પાંચ હજારમાં આપવાનું કહી ઠગ્યાઓ રૂપિયા નવ લાખ સત્તાણું હજાર પડાવી ગયા. Cyber crime call details, C D R અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પહોંચ્યું રાજસ્થાન સુધી. તો સાયબર ક્રાઇમે રાજસ્થાનના ચાર યુવકોની ધરપકડ કરી મુદ્દામાલ કર્યો રિકવર. રાજસ્થાનની ઠગ ટોળકીએ ડીસાના વિદ્યાર્થીને લૂંટવા ગોઠવ્યું હતું છટકું.
ગઈ તારીખ દસ છ બે હજાર પચીસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર નવ ઓબ્લિક બે હજાર પચીસ, IT એક્ટની કલમ છાસઠ સી, છાસઠ ડી ત્રણ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર, ચોપન મુજબ ડીસાના એક ફરિયાદીના દીકરાએ પીએસ ફાઇવ નામનું મશીન, જે ગેમનું મશીન આવે છે, ગેમનું મશીન ખરીદવા માટે યુટ્યુબ લિંક લિંક મારફતે, યુટ્યુબની લિંક મારફતે, અત્યારે હાલ ઘણા બધા યુવાનો આ લિંકોમાં લિંક યુટ્યુબમાં જોઈ અને જે સસ્તી ગેમ ખરીદવા માટે છેતરાતા હોય, જે એ જ રીતે આ યુટ્યુબ લિંક મારફતે ગેમિંગ મશીન પીએસ ફાઇવ સસ્તામાં ખરીદવા માટે જે યુટ્યુબમાં જાહેરાત આપી હતી, એ જાહેરાત આધારે એનો કોન્ટેક્ટ કરી અને એ જે ફરિયાદીના દીકરાએ કોન્ટેક્ટ કરી અને ગેમ ખરીદવા માટે જે આ લોકો જે ફ્રોડ કરે છે એમનો કોન્ટેક્ટ કરેલો હતો અને એ કોન્ટેક્ટ આધારે પેલા જે સામેવાળા વ્યક્તિઓએ ધીરે ધીરે આ છોકરા પાસેથી નવ લાખ સત્તાણું હજાર રૂપિયા પડાવી લીધા હતા. એના ફોનનું એક્સેસ મેળવી અને વિડીયો કોલ ને બીજી ઘણી રીતે યુપીઆઈમાં પૈસા નખાઈ અને નવ લાખ સત્તાણું હજાર રૂપિયા અત્યારે કઢાઈ લીધા હતા. અત્યારના સમયે આ ખૂબ ગેમ બાબતે ઘણું બધું ફ્રોડ ચાલે છે, જે અત્યારના યુવાનોએ આ જોઈ અને સજાગ થવાની જરૂર છે. તો આ જે ફરિયાદીના દીકરાએ નવ લાખ સત્તાણું હજાર એકસો નવ્વાણું રૂપિયા એ લોકોએ સામેવાળાએ એમના એકાઉન્ટમાં નખાઈ લીધા હતા, જે બાબતની ફરિયાદીએ અહીંયા ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદની ગંભીરતા જોઈ અને અમારા મહેરબાન આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબના સૂચના આધારે અમારા એસપી સાહેબનાઓએ તાત્કાલિક ટીમ બનાવી અને જે આ ટેકનિકલ એનાલિસિસ કરી આ લોકોના call records, C D R, S D R અને એના લોકેશન તેમજ બેંક એકાઉન્ટ ચેક કરી અને એમના જે લોકેશનો આધારે ટીમો રવાના કરી હતી. અને આના આધારે જયપુરનું લોકેશન આવતું હોય, જયપુર જઈ અને ટીમે આ આરોપીઓને જયપુર જઈ અને ત્યાં ઝડપી લીધા હતા. જેમાં જુગલ ભગીરથ બાબુલાલ, જે આરોપીઓ જે પકડાયા છે આ ગુનામાં, એમના નામ બોલું છું. જુગલ ભગીરથ બાબુલ બાબુલાલજી જાતે સુથાર, અઢાર વર્ષનો છોકરો છે. એ સિવાય દીપક છે, દીપક બાબુલાલજી સુથાર એનો ભાઈ છે. ત્રીજો સુનિલ ઉર્ફે સેન્ડી સુરેન્દ્રપાલ મુખરામ જાતે જાટ અને ચોથો પ્રદીપ ઓફ પ્રેમસિંહ મામચંદ જાતે જાટ. આ ચારેય જણાએ ભેગા થઈ અને આખું આ જે ફરિયાદીના દીકરા પાસેથી પૈસા પડાવી લીધા હતા. આ લોકોને જયપુરથી ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સથી અમારી ટીમે પકડી અને અહીંયા પૂછપરછ અર્થે અહીંયા લઈ આવેલા. ત્યારબાદ આ લોકોએ ગુનો કબૂલતા અને ગુનો કબૂલી તેઓની પાસેથી માતબર રકમ રિકવર કરી અને આ ગુનાના કામે અત્રે કબૂલાત કરતા આ લોકોને એરેસ્ટ કરેલ છે.